તો કચ્છમાં પ્રવાસન ક્ષેત્રે વધુ એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જ્યાં ધોરડોનું સફેદ રણ અને રોડ ટુ હેવનમાં નો સ્પીટિંગ ઝોન જાહેર કરવામાં આવ્યું. પાન મસાલા ખાઈને થૂકવા પર અહીંયા પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. સ્વચ્છતા જાળવવા જિલ્લા મેજિસ્ટ્રેટ આનંદ પટેલ તરફથી આ નિર્ણય લેવામાં આવ્યો છે. Kachchh જિલ્લા મેજિસ્ટ્રેટે જાહેરનામું બહાર પાડીને આ બાબતે હુકમ કર્યો છે. આજ અંગે વધુ વિગત આપશે સંવાદદાતા કૌશિક, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી કૌશિક.
જી, ચોક્કસથી Kachchh જિલ્લો પ્રવાસનની દ્રષ્ટિએ ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે. રાજ્ય સરકારના સહયોગથી ગુજરાત પ્રવાસન નિગમ લિમિટેડ દ્વારા દર વર્ષે ધોરડો ખાતે રણોત્સવનું આયોજન કરવામાં આવે છે. રણોત્સવનો લાભ લેવા દેશ વિદેશથી પ્રવાસીઓ મોટી સંખ્યામાં આવે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ધોરડો ખાતે રણોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ધોરડો ખાતે રણ ઉત્સવની મુલાકાત લેતા પ્રવાસીઓ ખડીર વિસ્તાર આવેલા સફેદ રણમાંથી પસાર થતો રોડ ટુ હેવન નો ભાગ જે મહત્વનો ગણવામાં આવે છે તેની પણ મુલાકાત લે છે. સફેદ રણ વિસ્તાર, રોડ ટુ હેવનનો વિસ્તાર તેમજ ધોરડો રણ ઉત્સવનો વિસ્તાર પર્યાવરણની દ્રષ્ટિએ ખૂબ જ સંવેદનશીલ છે. ત્યારે પ્રવાસીઓ કે સ્થાનિક લોકો દ્વારા પાન મસાલા ખાઈને સફેદ રણ વિસ્તારમાં રોડ ટુ હેવન વિસ્તારને અને તેને સંલગ્ન સફેદ રણમાં થૂંકવામાં ન આવે તે માટે પ્રતિબંધ મૂકી આ જાહેર સ્થળોનો સૌંદર્ય, સ્વચ્છતા અને પર્યાવરણીય પરિસ્થિતિ જાળવવા તેને નો સ્પ્રેડિંગ ઝોન જાહેર કરવો જરૂરી જણાય છે. જેને લઈને જિલ્લા મેજિસ્ટ્રેટ આનંદ પટેલ દ્વારા ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની કલમ 163 મુજબ જાહેરનામું બહાર પાડીને હુકમ કરવામાં આવ્યો છે. જી.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ.